નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર ગણિત વિષયની ભાગ 1ની જે સ્વાધ્યાય પોથી છે એના પાના નંબર 11થી 13નું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. અને અગાઉ આપણે પાના નંબર 1થી 10ના વિડીયો જે છે એ આ ચેનલ ઉપર આપણે મૂકી દીધેલા છે, તમે ન જોયા હોય તો એને જોઈ લેજો. ચાલો હવે આપણે શરૂઆત કરીએ છીએ પાના નંબર 11થી. ચલો, મહાવરો જે આપેલો છે એમાં માંગ્યા મુજબ ખાલી જગ્યામાં અપૂર્ણાંક તમારે લખવાના છે. તો અહીંયા કને તમને કોષ્ટક આપેલું છે, એ કોષ્ટકમાં તમે જોઈ શકો છો એ રીતના આપણે અહીંયા કને એના અપૂર્ણાંકો જે છે એ આપણે અહીંયા કને કેવી રીતના લખવાના છે એ આપણે અહીંયા કને જોતા જઈએ. આ કોષ્ટક તમને જે આપેલું છે ઉપર જો આ જે કેટલામો ભાગ છે બોક્સનો એ તમારે જોવાનું છે. તો આખું સળંગ છે એના 3 ભાગ પાડેલા છે, એટલે 1ના છેદમાં 3, 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3 એ રીતના આપણે લખી દઈશું. અને નીચે જે છે તમે જોઈ શકો છો જ્યાં જ્યાં જે છે તે આપણે અહીંયા કને લખશું. આ આખું બોક્સ તમને આપેલું છે, એક આખું બોક્સ છે આ. તો આખા બોક્સની અંદર સૌથી પહેલાં કેટલા 3 ભાગ પાડેલા છે, એટલે 1ના છેદમાં 3, 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3. પછી અહીંયા કને એના પણ બે બે ભાગ પાડેલા છે, તમે જોઈ શકો છો નીચે 6 ખાના પાડેલા છે. 6 ખાના પાડેલા હોય તો એ 1ના છેદમાં 6 ભાગ તમને જોવા મળશે. દરેકે દરેક 6 6 ભાગની અંદર તમને 1ના છેદમાં 6, 1ના છેદમાં 6 એ રીતના જોવા મળશે. જેટલા ભાગ પાડેલા હોય એટલા ખાના તમારે ગણી લેવાના છે. અહીંયા તમે ગણી લો 1, 2, 3, 4, 5 અને 6 ખાના છે, એટલા માટે અહીંયા કને આપણે 1ના છેદમાં 6 ભાગ તમને છઠ્ઠો ભાગ મળશે. તો અહીંયા તમે દરેકની અંદર 1ના છેદમાં 6, 1ના છેદમાં 6 એ રીતના લખી શકશો. આખા બોક્સના કેટલા ભાગ પાડેલા છે? ઉપર તમને 3 ભાગ પાડેલા હતા, નીચે અહીંયા કને બીજી લાઇનમાં 6 ભાગ પાડેલા છે અને આ ત્રીજી લાઇનમાં કેટલા છે? તો કે 12 ભાગ પાડેલા છે, એટલે દરેકની અંદર તમને 1ના છેદમાં 12 જવાબ મળશે. ચલો, 1ના છેદમાં 3ના સમઅપૂર્ણાંક કયા કયા થાય? તો 1ના છેદમાં 3ના સમઅપૂર્ણાંક 1ના છેદમાં 6 વત્તા 1ના છેદમાં 6 કરો તો જવાબ તમને મળશે 2ના છેદમાં 6, એ એનો સમ અપૂર્ણાંક થશે. હવે બીજું સમઅપૂર્ણાંક આપણે શોધવો છે તો 1ના છેદમાં 12 વત્તા 1ના છેદમાં 12 એમ 4 વખત કરો છો તો 4ના છેદમાં 12 જવાબ મળશે. હવે એનો કયા કયા સમઅપૂર્ણાંક મળશે? તો કે 1ના છેદમાં 6 જે છે, 2ના છેદમાં 6 અહીંયા આવશે, એ ખાસ ધ્યાનમાં રાખજો, 1ના છેદમાં નહીં આવે પણ 2ના છેદમાં 6 ઉપર આપણે લખેલું જ છે, અને અહીંયા 4ના છેદમાં 12 તમને બે સમઅપૂર્ણાંકો મળશે. તો ચલો આ રીતના આપણે અહીંયા કને આ પેજ જે છે એનું સોલ્યુશન આપણે જોઈ લીધું છે. આપણે નેક્સ્ટ પેજ તરફ જઈએ. ચલો, એની અંદર પાના નંબર 12 એનું આપણે મહાવરો જે છે એ તમે જોઈ શકો છો. નીચેના કોષ્ટકને આધારે માંગ્યા મુજબ પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં ગણતરી કરીને લખો. અહીંયા શાકભાજીના નામ તમને આપેલા છે અને એની કિંમત આપેલી છે. બટાકા 30, ગુવાર 50, ફ્લાવર છે ભીંડા, ફ્લાવર છે 60 અને ભીંડા છે 40. 1 કિલોગ્રામની કિંમત તમને રૂપિયાની અંદર અહીંયા કને આપેલી છે, એટલે કે બટાકા છે એ 30 રૂપિયા કિલો છે, પાના નંબર 12નો આ જે મહાવરો છે એની આપણે વાત કરી રહ્યા છીએ, જેની સૂચના તમે બરાબર ધ્યાનથી વાંચી લેજો એટલે તમને ખ્યાલ આવી જશે ગણતરી કેવી રીતના કરવાની છે. આ જ્યાં તમને આ ગણતરી જે છે એ તમને કરવાની હોય ત્યાં વિડીયોને સ્ટોપ કરી અને તમે તમારી સ્વાધ્યાય પોથીમાં પણ આ જે છે એને ઉતારી લેજો, જેના કારણે બીજી વખત વાંચવામાં અથવા તમને યાદ કરવામાં સરળતા રહે. ચલો આપણે વાત કરીએ છીએ હવે આ દરેકની કિંમત આપણે જોઈ લીધી છે, આપણે ગણતરી કરીએ. પહેલો પ્રશ્ન જે તમને આપેલો છે કે 3 કિલોગ્રામ બટાકાનો ભાવ કેટલો થાય? તો 1 કિલોના 30 રૂપિયા છે, તો 3ના કેટલા? તો 30 તેરી 90 રૂપિયા થશે. પછી હવે આપણને આપેલું છે કે 2.1 દુત્યાંશ એટલે કે 2.5 કિલો ગુવારનો ભાવ કેટલો થાય? તો એ તમે જોઈ શકો છો 2.1 દુત્યાંશનો મતલબ શું થાય? 5 દુત્યાંશ એટલે કે 2.5 કિલા, 2 2 દુ 4 ને 1 5, 5 દુત્યાંશ થશે, 2.5 કિલા જવાબ મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ 2.5 જે છે એનો 5 દુત્યાંશ આપણે લખી શકીએ. તો 5 દુત્યાંશનો પ્રમાણે ગુણાકાર કરીએ તો ગુવારનો ભાવ છે 50 રૂપિયા, તો 50 ગુણ્યા 5 દુત્યાંશ એટલે અહીંયા કને તમને 2 2 ઉડી જશે, તો ઉપર વધ્યા 25 અને 25ની અહીંયા કને બાંધ્યા 5, એટલે કે 25 ગુણ્યા 5 કરશો તો 125 રૂપિયા તમને જવાબ મળશે. ચલો એના પછી નેક્સ્ટ ત્રીજા પ્રશ્નની અંદર તમને આપેલું છે કે 1.1 ચતુર્થાંશ કિલોગ્રામ ભીંડાનો ભાવ કેટલો થશે? તો તમે જોઈ શકો છો અહીંયા કને 1.1 ચતુર્થાંશનો મતલબ શું થાય? તો અહીંયા કને જોઈ શકો છો 4 1 4 ને 1 5, જો 4 1 4 અને એને 1 5 એટલે 5 ચતુર્થાંશ જવાબ મળશે અહીંયા કને, એનો મતલબ એવો થશે. તો હવે ભીંડાનો ભાવ 40 રૂપિયા છે, તો 40 ગુણ્યા 5 ચતુર્થાંશ, તો 40નો આપણે અવયવ પાડી દઈએ 10 ગુણ્યા 4, તો અહીંયા 4 4 ઉડી જશે, તો અહીંયાથી વધ્યા 10 અને અહીંયાથી વધ્યા 5, એટલે કે 10 ગુણ્યા 5 એટલે 50 રૂપિયા આપણને જવાબ મળશે. તો આ રીતના આપણે અહીંયા કને ગણતરી કરવાની છે. ચલો ચોથો પ્રશ્નની આપણે વાત કરીએ. નયન પાસે રૂપિયા 100 છે, તેમાંથી તે 1 કિલોગ્રામ ભીંડા, અડધો કિલો 1/2 કિલોગ્રામ ગુવાર અને 1 કિલોગ્રામ બટાકા લીધા, તો તેની પાસે કેટલા રૂપિયા બચશે? સૌથી પહેલાં આપણે જોઈએ કે ભીંડા જે છે એનો 40 રૂપિયા ભાવ છે, 1 કિલોગ્રામ લીધું એટલે કે 40 ગુણ્યા 1 એટલે જવાબ આપણને મળશે 40. ગુવાર જે છે એ કેટલો લે છે? તો ગુવાર જે છે એ 50 રૂપિયામાંથી 1/2 જે છે ગુણાકારની જગ્યાએ આપણે ભાગાકાર પણ કરી શકીએ અને ઉલટાવી નાખીએ તો 50 ભાગ્યા 2 એટલે કે અડધો કિલો લે છે તો 25 રૂપિયા, અને બટાકા જે છે એ 30 રૂપિયામાં ભાવ છે અને 1 કિલોગ્રામ રહે છે એટલે 30. તો ટોટલ કેટલા રૂપિયા થશે? તો અહીંયા જોઈ શકો છો તમે 95 રૂપિયા ટોટલ એનો ખર્ચ થશે. હવે એની પાસે 100 રૂપિયા હતા, તો 100 રૂપિયામાંથી તમારે 95 રૂપિયા બાદ કરવાના, તો એની પાસે 5 રૂપિયા બચશે. તો અહીંયા કને આ રીતના આપણું આ સંપૂર્ણ સોલ્યુશન જે છે એ પાનાનું પૂરું થાય છે.
ચાલો તો શરૂ કરીએ આપણે પાના નંબર 13 ઉપર આપણને જે મહાવરો આપવામાં આવેલો છે તે.
નેક્સ્ટ પાના નંબર 13ની આપણે વાત કરવાના છીએ. તો પાના નંબર 13 ઉપર તમે જોઈ શકો છો નીચેની સંખ્યાઓના અવયવ આપો.
હવે અહીંયા એવું કહ્યું છે કે નીચેની સંખ્યાના અવયવ આપો. ચાલો તો અહીંયા 16 છે.
તો સૌથી પહેલી સંખ્યા આપેલી છે 16.
હવે 16ના અવયવ તો પહેલાં તો 16 એકા 16 થશે, એટલે કે 1 અને આ 16 એના અવયવ થઈ ગયા.
તો 16ના અવયવ કયા કયા મળશે? તમે અવયવ પાડશો એટલે તમને ખ્યાલ આવી જશે 1 2, સૌથી પહેલાં તો 1 અને 16 એટલે કે 1 હોય અને સંખ્યા પોતે હોય, પછી 8 દુ 16 અને 4 ગુણ્યા 4 16 એટલે એક વખત લખશું એટલે 2, 1, 2, 4, 8 અને 16.
ત્યાર પછી 8 દુ 16 થાય, એટલે કે 8 અને 2 એના અવયવ થઈ ગયા અને ચોકે ચોકે 16 થશે એટલે 4. તો 16ના અવયવ થશે 1, 2, 8 અને 16. ત્યાર પછી 48ના અવયવ, તો કે 48 એકા 48 એટલે 48 અને 1.
ચલો, એના પછી બીજો જે છે 48, તો 1 અને 48 એટલે કે 48 એકા 48, પછી 2 ગુણ્યા 24 એટલે 24 દુ 48, પછી 16 તેરી 48, પછી 12 ચોક 48 એટલે 12 અને 4 અને 8 છક 48, એટલે તમને આ રીતના એના અવયવો સૌથી મળશે 1, 2, 3, 4, 6, 8, 12, 16, 24 અને 48.
ત્યાર પછી 24 દુ 48 એટલે કે 2 અને 24. ત્યાર પછી જો 16 તેરી 48 એટલે કે 3 અને 16. ત્યાર પછી 12 ચોક 48 તો 12 અને 4. પછી 6 અઠ્ઠા 48, 8 છ એટલે કે 6 અને 8. તો 1 2 3 4 6 8 12 16 24 અને 48, આ બધા જ 48ના અવયવ થઈ જશે. ત્યાર પછી છે 15, તો 15 એકા 15 એટલે કે 1 અને 15.
ચલો, એના પછી નેક્સ્ટ 15મો પ્રશ્ન, જે 15 નંબર 15 આપેલા છે, તો એનો 15 એકા 15 અને 5 તેરી 15, તો આટલું મળશે.
ત્યાર પછી 3 પંચા 15 તો 3 અને 5 એટલે કે 1 3 5 અને 15, આ થઈ ગયા 15ના અવયવ.
તો 1, 3, 5 અને 15 જેના ઘડિયામાં આવતા હોય એ પ્રમાણે આપણે એને અહીં અવયવ તરીકે લખીશું.
ત્યાર પછી 25ના અવયવ જોઈએ તો 25 એકા 25 અને 5 ગુણ્યા 5 એટલે કે પચું પચું 25, તો 1 5 અને 25 એ થઈ જશે 25ના અવયવ.
25 છે તો 25 એકા 25 અને બીજી ક્યાં આવે તો કે 5 ગુણ્યા 5, એટલે બે વખત લખતા લખવાનું નથી, એક વખત લખવાનું છે, એટલે 1, 5 અને 25.
ત્યાર પછી જોઈએ 36ના અવયવો, તો 36 એકા 36 થશે એટલે 1 અને 36.
36નું જોઈએ આપણે તો 1 ગુણ્યા 36 એટલે કે 36 એકા 36, પછી 18 દુ 36, પછી 12 તેરી 36 અને 9 ચોક 36 અને 6 ગુણ્યા 6 36, એટલે કે એક વખત 6 લખશું તો આ રીતના બધા અવયવો આપણને મળી જશે.
ત્યાર પછી જોઈએ તો 18 દુ 36 થશે એટલે 2 અને 18. ત્યાર પછી 12 તેરી 36 થાય એટલે 12 અને 3. ત્યાર પછી 9 ચોક 36 થશે એટલે 9 અને 4 અને પછી 6 6 એટલે કે 6 ગુણ્યા 6 36 થશે એટલે કે 6. તો 36ના અવયવ થઈ જશે 1 2 3 4 6 9 12 18 અને 36.
આપણે જોઈ લઈએ 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36 આટલા અવયવો મળશે.
ત્યાર પછી આપણે જોઈએ 22, તો 22ના અવયવ થશે 1 2 11 અને 22.
ચલો, એના પછી 22, તો 22ની અંદર શું આવશે તો કે 22 એકા 22 અને 11 દુ 22, એટલે 1, 2, 11 અને 22 અવયવ મળશે.
ચલો ત્યાર પછી આપણે જોઈએ 28, તો અહીંયા 28 એકા 28, 14 દુ 28 અને 7 ચોક 28 એટલે એના અવયવ થઈ જશે 1 2 4 7 14 અને 28.
સાતમું જે છે એ જોઈ લો, સાતમાની અંદર તમને આપેલું છે 28, તો અહીંયા તમે જોઈ શકો છો. હવે 1, 2, 4, 7, 14 અને 28 મળશે.
ત્યાર પછી 39 છે, તો એના અવયવ થશે 1 3 13 અને 39.
તમે આને સરળતાથી હવે સમજી શકશો. 39 છે તો 39 એકા 39 અને 13 તેરી 39, તો આ રીતના તમને ગોઠવી શકશો.
ત્યાર પછી 44 છે, તો 44ના અવયવ થશે 1 2 4 11 22 અને 44 અને 50ના અવયવ થશે 1 2 5 10 25 અને 50.
44ની અંદર પણ 1, 2, 4, 11, 22 અને 44 અવયવ મળશે અને એ જ રીતના 50ની અંદર 1, 2, 5, 10, 25 અને 50. તો આ રીતના આપણું આ જે છે વિડીયો છે એ સંપૂર્ણ પૂર્ણ થાય છે.
મિત્રો, ફરી મળીશું આપણે એક નવા ભાગના, એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
જરૂર પડે ત્યાં તમે વિડીયોને સ્ટોપ કરીને તમારી નોંધપોથીમાં ઉતારી લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત સહિતના બધા જ
ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત.